નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા? આપના સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં તેમજ આજના જબરદસ્ત વિડીયોમાં. મિત્રો, હું છું તમારો મિત્ર ડોક્ટર રોનક ભીમાણી અને આજે આપણે કેવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે શિયાળો આવી જાય છે એટલે દરેકને પરેશાન કરે છે, ખાસ કરીને આપણા ગુજરાતમાં, અને તે છે શિયાળામાં સૂકી ત્વચા. મિત્રો, તમને પણ એવું થાય છે કે નહીં, જ્યારે સવારે ઉઠીએ અને લાગે છે કે ચહેરો ખેંચાય છે, હાથ પગ એટલા સૂકા કે સફેદ સફેદ લાઈનો પડી જાય છે અને સૌથી બોરિંગ કે ખંજવાળ, હેને મિત્રો? તમે પણ આવો અનુભવ કર્યો છે ને? તો આજે આપણે આ વિડીયોમાં ખૂબ જ વિગતે મજા પડી જાય તેવા અંદાજમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કેમ કે આજના આપણે આ વિડીયોમાં જાણીશું શિયાળામાં ત્વચા સૂકી કેમ થાય છે, કયા ઉપાય ખરેખર કામ કરે છે, કયા ઘરના ઉપાય સેફ છે, કઈ ભૂલો બિલકુલ ન કરવી જોઈએ, કેવો મોઇશ્ચરાઇઝર, કેવો ફેસ વોશ અને કેવી ડાયટ લેવી જોઈએ, અને અંતમાં બહુ જ useful formula winter skin care routine step by step. તૈયાર થઈ જાઓ મિત્રો, ચાલો શરૂઆત કરીએ. પરંતુ આ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે મિત્રો, હજુ સુધી વિડીયોને તમે લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધી અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, તમે વિચાર્યું છે કે શિયાળામાં ત્વચા જ કેમ સુકાય છે? તો ચાલો શિયાળામાં ત્વચા સૂકી થવાના કારણો સમજીએ. જેમાં નંબર 1 છે, આબોહવાનું ભેજ ઘટે છે. શિયાળામાં હવા સૂકી હોય છે. આપણી સ્કિનનો નેચર મોઇશ્ચરાઇઝર સીબમને ઝડપથી ઓસરવા લાગે છે. નંબર 2 છે, ઠંડીમાં પાણી ઓછું પીવું. મિત્રો, સાચું કહો, શિયાળામાં પાણી ઓછું પીતા હશો ને? હા, બસ એ જ સૌથી મોટી ભૂલ છે. નંબર 3 છે, ગરમ પાણીથી નાહવું. મિત્રો, ગરમ પાણી સારું લાગે પણ સ્કિનના નેચર ઓઇલને કાઢી નાખે છે. નંબર 4 છે, હીટર અને બ્લોઅર. ઘરમાં હીટર ચાલે તો હવામાં ભેજ ઓછી થાય અને સુકાપો વધે છે. નંબર 5 છે, સોપ ફેસવોશની ભૂલો. ઘણા લોકો સમરમાં ફેસવોશ શિયાળામાં પણ ચાલુ રાખે છે અને પછી કહે, યાર, સ્કિન બહુ જ ડ્રાય થઈ ગઈ છે. બસ આ જ મેજર રીઝન છે. મિત્રો, હવે ઇમ્પોર્ટન્ટ ભાગ આવી રહ્યો છે. આપણે સૂકી ત્વચા થવાના કારણો જાણ્યા, પરંતુ ચાલો એ પણ જાણી લઈએ કે સૂકી ત્વચા દૂર કરવા શું શું કરવું જોઈએ. હું તમને બધું સ્ટેપ બાય સ્ટેપ કહું છું, ધીમે ધીમે નેચરલી ઘરે કરી શકાય એવા ઉપાય સાથે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહો. જેમાં સ્ટેપ 1 છે, સૌથી પહેલી વસ્તુ, વોટર ઇન્ટેક. મિત્રો, વિશ્વાસ માનો, શિયાળામાં પાણી ઓછું પીવું એ 70% ડ્રાય સ્કિનના પ્રોબ્લેમનું રીઝન છે. સવારે ઉઠતા જ એક ગ્લાસ ગરમ પાણી પીવો. દિવસે 7થી 8 ગ્લાસ મિનિમમ પીવા અને જો સ્કિન બહુ જ ડ્રાય હોય તો 10 ગ્લાસ પણ પાણી પી શકાય. ધ્યાન રાખજો, પાણી સ્કિનને અંદરથી મોઇશ્ચરાઇઝ કરે છે. મિત્રો, તમે પણ પ્રયત્ન કરો, માત્ર 3 જ દિવસમાં ફેરફાર અનુભવશો. નંબર 2 છે, ફેસ વોશ કેવી રીતે પસંદ કરવો. શિયાળામાં સ્ટ્રોંગ ફોમિંગ ફેસ વોશની ભૂલ, તે સ્કિનના નેચરલ ઓઇલને કાઢે છે. તો મિત્રો, તેના બદલે મિલ્ક બેઝ ફેસ વોશ ઉપયોગ કરો, ક્રીમ બેઝ ફેસ વોશનો ઉપયોગ કરો અને એલોવેરા અને ગ્લિસરીન ફેસ વોશ વાપરવા. મિત્રો, નીમ, ચારકોલ અને ફોમિંગ જેલ ટાઈપના ફેસ વોશનો ઉપયોગ ટાળવો જોઈએ. મિત્રો, તમે પણ એક્સપિરિયન્સ કર્યું હશે ને, અરે યાર, ફેસ વોશ કર્યા પછી તો ચહેરો વધારે સુકાઈ ગયો છે, એનું રીઝન એ જ છે. નંબર 3 છે મોઇશ્ચરાઇઝર, સૌથી મહત્વનો ભાગ. મિત્રો, મોઇશ્ચરાઇઝર સાચો પસંદ કરવો એક જાદુ જેવી વસ્તુ છે. તો સ્કિન પ્રમાણે કેવી રીતે મોઇશ્ચરાઇઝર પસંદ કરી શકાય તેની માહિતી મેળવીએ. જો ડ્રાય સ્કિન હોય તો થીક ક્રીમ વાળો મોઇશ્ચરાઇઝર યુઝ કરો. વેરી ડ્રાય સ્કિન હોય તો બોડી બટર વાળો મોઇશ્ચરાઇઝર યુઝ કરો. સેન્સિટિવ સ્કિન માટે એલોવેરા અને સેરામાઇડ નો મોઇશ્ચરાઇઝર વાપરવો અને નોર્મલ સ્કિન માટે લાઇટ ક્રીમ ઇનફ છે. મિત્રો, ઘરે બનાવેલો મોઇશ્ચરાઇઝર સૌથી બેસ્ટ ગણાય છે. તો ચાલો એ પણ જાણી લઈએ કે મોઇશ્ચરાઇઝર ઘરે કેવી રીતે બનાવી શકાય. એક ચમચી એલોવેરા જેલ લો, એક ચમચી ગ્લિસરીન અને એક વિટામિન ઈ ની કેપ્સ્યુલ લો. આ બધું મિક્સ કરો અને રાત્રે લગાવો. અગાઉથી જ કહી દઉં છું, સ્કિન ગ્લો જરૂર કરશે. સ્ટેપ 4 છે ઘીની મસાજ અને દાદીનો ટેસ્ટેડ નુસ્ખો. મિત્રો, તમને પણ લાગે છે કે ઘી ચહેરે? હા મિત્રો, બહુ જ કામ કરે છે. સૂતા પહેલા નાકની આજુબાજુ, હોઠ, ગાલો પર અને હાથ પગની આંગળીઓ પર લગાવો. 2 દિવસમાં ડ્રાય પેચ ગાયબ થઈ જશે. નંબર 5 છે તેલથી મસાજ કરવું. શિયાળામાં ઓઇલ મસાજ કોને સારી નથી લાગતી? મિત્રો, કયા તેલ બેસ્ટ ગણાય છે? તો નાળિયેર તેલ, બદામ તેલ, તલનું તેલ અને મસ્ટર્ડ ઓઇલ કે જે પગ માટે બેસ્ટ છે. મિત્રો, મસ્ટર્ડ ઓઇલ થી પગની મસાજ કરજો, પગરવ દૂર થશે અને સ્કિન સોફ્ટ બનશે. સ્ટેપ નંબર 6 છે ઘરના લોકલ ઉપાય વિગતવાર જોઈએ, જેમાં પહેલું છે મલાઈ અને હળદર. બસ 5 મિનિટ રાખો, તુરંત જ સોફ્ટનેસ મળશે. નંબર 2 છે મધ અને દૂધ, સ્કિનને મોઇશ્ચરાઇઝર પણ કરે અને ગ્લો પણ આપે છે. નંબર 3 છે કાકડીનો રસ અને એલોવેરા, જે લોકોને ઇચિંગ એટલે કે ખંજવાળ વધારે આવે છે તેના માટે પરફેક્ટ ફોર્મ્યુલા છે. મિત્રો, તમે ઘરેલું ઉપાય અપનાવો તો એક અઠવાડિયામાં જ રિઝલ્ટ મળવા લાગે છે. સ્ટેપ નંબર 7 છે શું ન કરવું. બસ મિત્રો, બધા લોકો ઘણી મોટી ભૂલ કરતા હોય છે, તો ચાલો એ પણ જાણી લઈએ કે ભૂલ શું છે. મિત્રો, ઘણી વખત રિઝલ્ટ ન મળે તેનું રીઝન ઉપાય નહીં પણ ઘણી મોટી ભૂલો હોય છે, જેમાં ગરમ પાણીથી ઘણીવાર નાહવું, સોપ અથવા તો ફેસ વોશનો વધુ ઉપયોગ કરવો, ડ્રાય સ્કિન પર સ્ક્રબ કરવું, લિપ બામને બદલે ટૂથપેસ્ટ લગાવવી એ સૌથી મોટી ભૂલ છે. ઓઇલ એક્સટર્નલ કેર કરવી, પરંતુ પાણી પીવાનું ટોટલ ઓછું રાખવું, આ બધી ભૂલો છે. મિત્રો, હવે તમારા માટે લઈને આવ્યો છું સ્કિન કેર માટેનું ફૂલ ડે રૂટીન, જેમાં મોર્નિંગ રૂટીન જોઈએ તો ગરમ પાણીનો એક ગ્લાસ પીવો, જેન્ટલ ફેસ વોશ કરો, વિટામિન સી સિરમ લગાવો અને થીક મોઇશ્ચરાઇઝર યુઝ કરો. સનસ્ક્રીન પણ ઉપયોગ કરવો શિયાળામાં પણ. મિત્રો, આફ્ટરનૂન એટલે કે બપોરના રૂટીનમાં જોઈએ તો લિપ્સ ડ્રાય લાગે તો ઘી અથવા લિપ બામનો યુઝ કરવો. 1થી 2 ગ્લાસ ગરમ પાણી જરૂર પીવું. ફેસ વોશ પર રોઝ વોટર સ્પ્રે કરી શકાય. અને નાઇટના રૂટીનમાં જોઈએ તો માઇલ્ડ ક્લિન્ઝિંગ, એલોવેરા અને ગ્લિસરીનનું મસાજ કરવું, ઘીથી પગની મસાજ કરવું, કોટનના મોજા પહેરવા અને એક ગ્લાસ પાણી જરૂર પીવું. મિત્રો, શું તમે જાણો છો કે શિયાળામાં લોકો 40% ઓછું ફ્લુઇડ પીવે છે? 90% લોકો રોંગ મોઇશ્ચરાઇઝર વધારે વાપરે છે. સ્કિન ડ્રાય હોય તો વ્રિંકલ્સ વહેલા પડે છે. ગ્લિસરીન સ્કિન માટે વોટર મેગ્નેટ છે. મિત્રો, મસ્ટાર્ડ ઓઇલથી પગની મસાજ કરો તો 30% ડ્રાયનેસ રિડ્યુસ થાય છે. મજા આવીને સાંભળીને મિત્રો? જો મજા આવી હોય અને કંઈક નવું શીખવા મળ્યું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવો. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્ન થતા હશે, તો મિત્રો, તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો. અને ઘણા સામાન્ય રોજબરોજના દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈએ, જેમાં પહેલો કોમન સવાલ છે કે શિયાળામાં દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ? તો મિત્રો, 7 થી 10 ગ્લાસ અને બોડીના વજન પ્રમાણે વધે અથવા તો ઘટી શકે. મિત્રો, બીજો અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન કે શું કોકોનટ ઓઇલથી ચહેરા પર લગાડી શકાય? હા મિત્રો, ચોક્કસ, પરંતુ જો તમારી સ્કિન સેન્સિટિવ હોય તો પેચ ટેસ્ટ કરાવીને જ લગાડવું જોઈએ. ત્રીજો અને અગત્યનો સવાલ કે શું પેટ્રોલિયમ જેલી ચહેરે લગાવી શકાય? હા મિત્રો, ઓનલી ડ્રાય પેચ પર જ, આખા ચહેરે નહીં. ચોથો અને મહત્વનો સવાલ કે કયો ફેસ વોશ સૌથી બેસ્ટ? મિત્રો, મિલ્ક બેઝડ અથવા તો gel cream based face wash best ગણાય છે. પાંચમો અને છેલ્લો સવાલ કે શું મોઇશ્ચરાઇઝર ગમે ત્યારે લગાડી શકાય? મિત્રો, બેસ્ટ ટાઈમ છે તમારા નાહ્યા પછી અને સૂતા પહેલા. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો, સ્કિન એ બોડીનું મિરર છે. શિયાળામાં ડ્રાય સ્કિન સ્વાભાવિક છે, પરંતુ ક્યોર પણ 100% શક્ય છે. તો ફક્ત આટલું જરૂર કરો: પાણી વધારે પીવો, જેન્ટલ પ્રોડક્ટ વાપરો, બોડીને ઓઇલિંગ આપો, ઘરના સિમ્પલ ઉપાય અજમાવો અને કન્સિસ્ટન્સી રાખો. આપણે બધાએ મળીને આ શિયાળામાં સ્કિનને સોફ્ટ, ગ્લોઈંગ અને હેલ્ધી બનાવી લઈએ. મિત્રો, તમે પણ ટ્રાય કરશો ને તો કોમેન્ટમાં જરૂર જણાવો કે મારી સ્કિન ડ્રાય છે અથવા મારે રૂટીન જોઈએ છે. મિત્રો, આટલું કરશો તો શિયાળામાં ડ્રાય સ્કિન તમારી લાઈફમાંથી ગાયબ થઈ જશે અને ગ્લો પરમનન્ટલી રહી જશે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય અને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સગા સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.